કારેલીબાગ વડોદરા. અમારા સમાજની આ સંસ્થા 50 વર્ષ પૂર્ણ થયા બિલ્ડિંગને, એના સુવર્ણ જયંતિ મહોત્સવ નિમિત્તે અલગ અલગ કાર્યક્રમો છેલ્લા વર્ષમાં અમે ઉજવી રહ્યા છે. અને આ કાર્યક્રમ અંતર્ગત અમે અમારી દીકરીઓને કન્યાદાન નિમિત્તે ખૂબ જ સુંદર વાતાવરણમાં પોતાના રીતે પોતે જે મુહૂર્ત કઢાવ્યું હોય એ લગ્ન જો નિમિત્ત અમે બનીએ છીએ અને એમને કન્યાદાન પૂરું પાડીએ છીએ, એક પણ રૂપિયો લીધા સિવાય. જ્યારે આ સંસ્થા આવી ખૂબ સુંદર સેવાકીય કાર્યો શરૂ કર્યા છે. આજના દિવસે કહું તો સવારે અમારું બીજું લગ્ન હતું અને અત્યારે બપોરે મેડિકલ કેમ્પ થયો, એમાં લગભગ 100થી પણ વધારે લોકોએ ભાગ લીધો. અત્યારે ગાયત્રી પરિવાર દ્વારા સમાજ ઉત્કર્ષ અને વિદ્યાર્થી ઉત્કર્ષનું એક ખૂબ જ સુંદર આયોજન થકી વિદ્યાર્થીઓને આશીર્વાદ મળ્યા. અને હવે પછી સરસ્વતી સન્માન અને સમાજના દીકરા દીકરીઓ જે વિશિષ્ટ જગ્યાઓ પર, અલગ અલગ જગ્યાઓ પર, વિવિધ જગ્યાઓ પર જ્યાં સ્થાન પામ્યા હોય એ લોકોનું પણ સન્માન ખૂબ જ ઉમદા ભાવથી સમાજના સૌ વડીલોના દાનથી અમે કરી રહ્યા છે અને સમાજે પણ ખૂબ જ સહકાર આપ્યો છે, તે બદલ સૌનો આભાર. અને આવા જ કાર્યો આગલા દિવસમાં થશે, આગળના દિવસોમાં એ અમે આગામી માહિતી આપતા રહીશું. જય જલારામ.